નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના પ્રશ્નો છે, વિશ્વનો સૌથી મોટો દેશ કયો છે? તો રશિયા સૌથી મોટો દેશ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પરીક્ષાની શરૂઆત સૌથી પહેલાં કયા દેશમાં થઈ હતી? ભારત, ફ્રાન્સ, ચીન કે અમેરિકા? તો ચીનમાં સૌ પરીક્ષાની શરૂઆત થઈ હતી. ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? મગરમચ્છ, કાચબો, શાર્ક કે ડોલ્ફિન? તો ડોલ્ફિન છે જળચર પ્રાણી છે. ભારતનું કયું રાજ્ય સૌથી લાંબો દરિયો કિનારો ધરાવે છે? કર્ણાટક, તમિલનાડુ, ગુજરાત કે આંધ્રપ્રદેશ? તો ગુજરાત સૌથી લાંબો દરિયા કિનારો છે, સોળસો કિલોમીટર. વિશ્વમાં ગુજરાત શેના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે? એરંડા, તમાકુ, કેરી કે જીરું? તો એરંડામાં સૌથી પ્રથમ સ્થાન ધરાવે છે. અંગ્રેજોએ ભારતમાં સૌથી પહેલા કોને ફાંસી આપી હતી? ભગતસિંહ, સરદાર પટેલ, ચંદ્રશેખર કે ખુદીરામ બોઝ? તો ખુદીરામ બોઝને સૌથી પહેલા ફાંસી આપી હતી. ભારતીય રિઝર્વ બેંકના ચિહ્નમાં કયું ઝાડ છે? પીપળો, ખજૂરી, આંબો, તાડ. તો તાડ છે રિઝર્વ બેંકમાં ચિહ્નમાં છે. માણસના મગજમાં કેટલા ટકા પાણી હોય છે? એંસી ટકા, સિત્તેર ટકા, પચાસ ટકા કે નેવું ટકા? એંસી ટકા મગજમાં પાણી હોય છે. દુનિયામાં સૌથી વધારે ભૂકંપ કયા દેશમાં આવે છે, જ્યાં જ્વાળામુખી સતત સક્રિય છે? તો જાપાન. જાપાન દેશમાં સૌથી વધારે ભૂકંપ આવે છે. દરિયાનો રાજા કોને કહેવામાં આવે છે? દેડકો, ડોલ્ફિન, બ્લુ વેલ કે મગરમચ્છ? તો બ્લુ વેલને દરિયાનો રાજા કહે છે. વિશ્વમાં સૌથી મોટું મંદિર કયા દેશમાં આવેલું છે? નેપાળ, જાપાન, કંબોડિયા કે ભારત? તો કંબોડિયામાં સૌથી મોટું મંદિર છે. કયા ફળમાંથી તેલ નીકળે છે? અનાનસ, તરબૂચ, પપૈયું કે નાળિયેર? તો નાળિયેરના ફળમાંથી તેલ નીકળે છે. રોજ દૂધ રોટલી ખાવાથી શું ઝડપથી વધે છે? લંબાઈ, વાળ, યાદશક્તિ કે તાકાત? તો તાકાત વધે છે. કોકા કોલા કયા દેશની કંપની છે? ભારત, અમેરિકા, આફ્રિકા કે મલેશિયા? તો અમેરિકાની કંપની છે કોકા કોલા. મોરનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? વીસ, પાંત્રીસ, પચીસ કે ચાલીસ વર્ષ? તો વીસ વર્ષનું આયુષ્ય મોર ધરાવે છે. વાદળી રંગનો ગ્રહ કયા ગ્રહને કહેવામાં આવે છે? મંગળ, પૃથ્વી, બુધ કે ગુરુ? તો પૃથ્વીને વાદળી રંગનો ગ્રહ કહે છે. એવી રીતના લાલ છે તો મંગળ. મસાલાના ઉત્પાદનમાં કયું રાજ્ય સૌથી આગળ છે? ગુજરાત, ઓડિશા, કેરળ કે તમિલનાડુ? તો કેરળ છે મસાલા માટે આગળ છે. કયા રાજાને બે વખત દફન કરવામાં આવ્યા હતા? બાબર, અકબર, હુમાયુ કે શાહજહાં? તો બાબરને બે વખત દફન કરવામાં આવ્યા હતા. કયો જીવ આંખ બંધ કરીને પણ જોઈ શકે છે? ગરોળી, સાપ, કૂતરો કે માછલી? તો માછલી છે આંખ બંધ કરીને પણ જોઈ શકે છે. લાલ કિલ્લામાં કુલ કેટલા રૂમ છે? નવ, છ, ચાર કે સાત રૂમ? તો છ રૂમ છે લાલ કિલ્લામાં.
કયું વિટામિન ઓછું ખાવાથી હાડકાં કમજોર થઈ જાય છે? એ, ડી કે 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 બી? તો વિટામિન ડી હાડકાં માટે ખૂબ ઉપયોગી છે. વધારે ગરમ પાણી પીવાથી કઈ સમસ્યા થાય છે? કિડની, પથરી, હાર્ટની કે લીવરની? તો કિડનીની. કિસાન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આઠ માર્ચ, ત્રેવીસ સપ્ટેમ્બર, પંદર ઓગસ્ટ કે પાંચ જાન્યુઆરી? પંદરમી ઓગસ્ટે કિસાન દિવસ ઉજવવામાં આવે છે. હાથી કયો રંગ જોઈને ગાંડો થાય છે? લાલ, પીળો, વાદળી કે કાળો? તો પીળો રંગ જોઈને ગાંડો થાય છે. ભારતમાં સૌથી વધારે કયા પાકની ખેતી કરવામાં આવે છે? ચોખાની, મગફળીની, મકાઈની કે ઘઉંની? તો ચોખાની સૌથી વધારે ખેતી કરવામાં આવે છે. સોનાનો ડુંગરો કયા દેશમાં છે? ભારત, ચીન, કાંગો કે તુર્કી? તો કાંગો દેશમાં સોનાનો ડુંગરો છે. જેસીબીનું પૂરું નામ શું છે? જોર્ડન કાર્લી બમફોર્ડ કે જેન્કી બર્ટોલ્ડ, જોસેફ સાયરિલ બમફોર્ડ કે જોસેફ કેવિન બમફોર્ડ? તો જોસેફ સાયરિલ બમફોર્ડ. ભારતનું રાષ્ટ્રીય પુસ્તક કયું છે? રામાયણ, ભગવદ્ ગીતા, રામચરિતમાનસ કે સંવિધાન? તો સંવિધાન છે રાષ્ટ્રીય પુસ્તક છે. જો રાષ્ટ્રીય કીધું છે, ધાર્મિક નહીં. ઝીરોની શોધ કયા દેશમાં થઈ હતી? શ્રીલંકા, ભારત, પાકિસ્તાન કે ઓસ્ટ્રેલિયા? તો ભારતમાં અને આર્યભટ્ટ નામના.